નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. વોર્ડ નંબર 6ની વિવિધ સોસાયટીઓમાં દૂષિત પાણીની સમસ્યાથી લોકો થયા ત્રાહિમામ. ડેપ્યુટી મેયર તથા સ્થાનિક કાઉન્સિલરે લીધી સ્થળ મુલાકાત. દેવું થઈ જતા લેબર કોન્ટ્રાક્ટરે પોતાને ચાકુ મારી રૂપિયા 9.75 લાખની લૂંટનું તરકટ રચ્યું. પોલીસે લેબર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. બુટલેગરોના જન્મદિવસની ઉજવણીમાં ટોળાએ વિસ્તાર માથે લીધો. પોલીસે રોકવાનો પ્રયત્ન કરતા પીસીબી વેનનો ઘેરાવો કરી પોલીસને ધમકી, થાય તે કરી લો, પોલીસ કાર્યવાહી હાથ ધરી હતી. હવે જોઈએ વિગતવાર સમાચાર. વોર્ડ નંબર 6માં આવેલ કેટલીક સોસાયટીઓમાં દૂષિત પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્માર્ટ સિટી VADODARAની અંદર પાણીના પ્રશ્નને પ્રજા પરેશાન છે. વેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધા એવું પાણી શુદ્ધ અને પૂરતા પ્રેશરથી ન મળતા લોકોમાં તંત્ર પ્રત્યે નારાજગી પણ જોવા મળે છે. શહેરના વોર્ડ નંબર 6માં આવેલ Chanchalba society, Vallabh duplex, Sanidhya township, Narsimhadham society સહિતની સોસાયટીઓમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે, જેથી લોકો પરેશાન થઈ રહ્યા છે. દૂષિત પાણીની સમસ્યા માટે સંબંધિત વિભાગો તેમજ સ્થાનિક કાઉન્સિલરોને પણ રજૂઆત કરાય છે. કેટલાક સ્થાનિકો દ્વારા દૂષિત પાણીની સમસ્યા મુદ્દે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને પણ જાણ કરી હતી, જેથી આજે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તેમજ વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હેમિશાબેન ઠક્કરે દૂષિત પાણીના પ્રશ્નને લઈ સ્થળ મુલાકાત લીધી હતી. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા જણાવ્યું હતું કે ગંદા પાણીનો જે પ્રશ્ન છે તે માટે અધિકારીઓ સાથે નિરીક્ષણ કરી જરૂરી સૂચના આપી હતી. સમસ્યાના નિરાકરણ અર્થે કામગીરી તો ચાલી જ રહી છે, પણ કામગીરીને વેગવંતી કરવા અંગે જણાવ્યું હતું. સ્થાનિક કાઉન્સિલર હેમિશાબેન ઠક્કર દ્વારા જણાવ્યું હતું કે વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં દૂષિત પાણીનો પ્રશ્ન છે. સ્થાયી સમિતિની બેઠકમાં પણ પાણી મુદ્દે મારા દ્વારા રજૂઆતો કરવામાં જ આવે છે. આ અદૂષિત પાણીની સમસ્યાને લઈને આજે સ્થળ મુલાકાત લીધી છે. ડ્રેનેજનો વરસાદી ઘાસનો ફોલ્ટ મળ્યો છે, ત્યાંથી પાણી દૂષિત થતું હતું, જે કામગીરી વહેલી તકે પૂરી કરી સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ લાવશે. હાલ સ્થાનિકોને પાણીની તકલીફ ન પડે તે માટે ટેન્કરથી પાણી પહોંચાડી રહ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા પણ જણાવ્યું હતું કે પહેલાં પાણીનું પ્રેશરની સમસ્યા તો હતી જ, પણ હવે દૂષિત પાણીની સમસ્યા થતાં અમે વધુ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેથી તંત્ર દ્વારા આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લવાય તેવી માંગ કરી હતી.
112ની સોસાયટી બનાવેલી છે.
હવે એમાં પાણીનું પ્રેશર તો અમને પહેલાંથી જ મળતું જ નહોતું, પરંતુ તોય છતાંય હવે પાણી તો થોડું થોડું મળતું હતું, એમાં અમારું એ ચાલતું હતું. પણ હવે ગંદુ પાણી આવે છે એટલે ત્રાસી ગયા છે અમે બી.
તમે કોને રજૂઆત કરી?
કે અમે કાઉન્સિલર બેનને જાણ કરી, બેન એકદમ આવી અને અમોને આશ્વાસન આપ્યું અને કામગીરી ચાલુ કરાવી છે બેને.
તમે
પરંતુ હવે બેનને આજે પરેશ પટેલ સાહેબને બોલાયા. આજે પરેશ પટેલ સાહેબ બી અમારા ત્યાં સવારથી આજે સવાર તાપ તડકામાં એ બી પણ ફરી રહ્યા છે. એ બી અમે ના નથી કહેતા. અમે અમારું જે કંઈક અમારી રજૂઆત એ જ છે કે વહેલી તકે અમારું પાણીનું આ સિચ્યુએશન થઈ જાય.
તમારી શું રજૂઆત છે? શું આપનો પરિચય?
આજે મારો મત વિસ્તાર વોર્ડ નંબર 6માં Chanchalba Park Society, Vallabh duplex, Sanidhya township, Bakornagar, Narsinhdham society, એ લોકોને 8-10 દિવસથી ગંદા પાણીનો જે પ્રશ્ન હતો એ લોકોએ અમને રજૂઆત કરી હતી. અમે વિસ્તારમાં મુલાકાત લીધી હતી અધિકારીઓ સાથે અને એ દરમિયાન અમને ખબર પડી કે અહીંયા ડ્રેનેજનો મોટો એક ફોલ્ટ મળ્યો છે અને વરસાદીનો ફોલ્ટ મળ્યો છે, લીકેજ મળ્યું છે. એના લીધે પાણીની લાઇનમાંથી લોકોને ત્યાં ગંદુ પાણી જતું હતું. ફોલ્ટ મળ્યો છે, કામગીરી ચાલી રહી છે અને તંત્ર પણ ખૂબ સારી રીતે સપોર્ટ કરી રહ્યું છે. અધિકારીઓ આની કામમાં લાગેલા જ છે અને અત્યારે અમે લોકો ત્યાંના નાગરિકોને ટેન્કર દ્વારા અત્યારે પાણી પહોંચાડી રહ્યા છે. ઘરે ઘરે લોકોને પાણી મળે એવું આયોજન કર્યું છે અને ખૂબ ઝડપથી આ લોકોને જે પણ પ્રશ્નોનો નિરાકરણ આવી જશે અને લોકોને ચોખ્ખું પાણી મળશે અને પૂરતા પ્રેશરથી પાણી મળશે એવું અમારે આયોજન કરેલું છે. અધિકારીઓ પણ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. આજે સ્પેશિયલી ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટે પણ આ વિસ્તારની મુલાકાત લીધી છે અને એમણે પણ કીધું છે કે ખૂબ ઝડપથી આનું સોલ્યુશન આવી જાય અને નાગરિકોનો પણ અમે આભાર માનીએ છીએ કે ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. પ્રશ્ન છે, હું વારંવાર સ્ટેન્ડિંગમાં પણ રજૂઆત કરતી હોઉં છું, ગંદા પાણીનો વિષય હોય કે ઓછા પ્રેશરનો વિષય હોય તો આ કમિશનર સાહેબ પણ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે, એમને પણ ધ્યાન દોર્યું છે અને અધિકારીઓએ કીધું છે કે ખૂબ ઝડપથી અને વહેલી તકે લોકોને ચોખ્ખું પાણી મળે એવી આયોજન કર્યું છે અને વ્યવસ્થા ગોઠવી છે.
વોર્ડ નંબર 6માં આવેલા વિસ્તારમાં ગંદા પાણીનો પ્રોબ્લેમ છે અને લગભગ 7-8 સોસાયટીઓમાં ગંદા પાણીનો પ્રોબ્લેમ થયો છે. સ્થાનિક કાઉન્સિલરોએ પણ મને જાણ કરી હતી અને અમારા ઓળખીતાઓએ એમણે પણ અમને ફોન કર્યા હતા, એટલે આજે સ્થળ નિરીક્ષણ માટે આવ્યો છું. અધિકારીઓ સાથે અહીંયા અમે નિરીક્ષણ કર્યું છે અને જરૂરી સૂચનાઓ આપી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ પ્રોબ્લેમ સોલ્વ થાય. ઓલરેડી આગળથી કામગીરી ચાલુ જ છે, પરંતુ એમાં વેગ આવે અને ઝડપથી આ કામ પૂરું થાય એ માટેની મેં સૂચના આપી છે.
દેવું થઈ જતા લેબર કોન્ટ્રાક્ટરે પોતાને જ ચાકુ મારી રૂપિયા 9.75 લાખની લૂંટનું તરકટ રચ્યું હતું. કારેલીબાગ રાત્રિ બજાર પાસે એક લેબર કોન્ટ્રાક્ટરે બાઇક પર આવેલા બે લૂંટારુઓએ ચાકુના ઘા ઝીંકી રૂપિયા 9.75 લાખની લૂંટ કરી લીધી હોવાના બનાવનો ભેદ પોલીસે કલાકોમાં જ ઉકેલી દીધો હતો અને લૂંટની ફરિયાદ કરનાર લેબર કોન્ટ્રાક્ટરે બિલ્ડરના રૂપિયા પડાવી લેવા રચાયેલા તરકટનો ભાંડો ફૂટ્યો હતો. ન્યૂ વીઆઈપી રોડના ખોડિયારનગર ખાતે રહેતા અને છાણી ચેકપોસ્ટ પાસે ગોપાલભાઈ નામના બિલ્ડરની કન્સ્ટ્રક્શન સાઇટ પર લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા વિક્રમ રાઠોડે તેની લૂંટી લેવામાં આવ્યો હોવાની પોલીસને જાણ કરી હતી. વિક્રમે કહ્યું હતું કે તે બિલ્ડરના કહેવા પ્રમાણે કારેલીબાગની કોટક મહિન્દ્રા બેંકમાંથી રૂપિયા 9.75 લાખ ઉપાડીને બાઇક પર છાણી જઈ રહ્યો હતો, ત્યારે બપોરે 2:30 વાગ્યાના અરસામાં અગોરા મોલ પાસે બાઇક પર આવેલા બે લૂંટારુઓએ તેને અટકાવ્યો હતો અને ચાકુના બે ઘા ઝીંકી બેંકમાંથી ઉપાડેલા રોકડ રૂપિયા 9.75 લાખ લૂંટી ગયા હતા. ઉપરોક્ત બનાવ બાદ ડીસીપી પન્ના મોમાયા, સમા પોલીસ સ્ટેશનના PI MB Rathod, crime branch સહિતની ટીમો અને ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ થયેલા વિક્રમ રાઠવાની પૂછપરછ કરતા તેણે ગોળ ગોળ જવાબો આપ્યા હતા, જેથી પોલીસે તેના પર શંકા ગઈ હતી. પોલીસે આકરી પૂછપરછ કરતા વિક્રમ રાઠવાએ દેવું વધી જવાને કારણે બિલ્ડરની રકમ પડાવી લેવા માટે લૂંટનું તરકટ રચ્યું હોવાની વિગતો ખુલી હતી, જેથી તેને ઘરે જઈ રોકડ રકમ કબજે લીધી હતી. શહેર પોલીસને દોડતી કરનાર લૂંટના બોગસ બનાવનો ભેદ ડીસીપી પન્ના મોમાયા, સમાના પીઆઈ મનીષ રાઠોડ અને અન્ય અધિકારીઓની ટીમે ખૂબ જ ચીવટપૂર્વકની તપાસ કરી કલાકોમાં જ ઉકેલી લીધો હતો. લેબર કોન્ટ્રાક્ટર વિક્રમ રાઠવાએ લૂંટનું સ્થળ પસંદ કરવામાં થાપ ખાધી હતી, કારણ કે બનાવ જ્યાં બન્યો ત્યાં કેમેરામાં કંઈ દેખાયું ન હતું. વળી સામે જ શેરડીનું ખોલું હતું. જો લેબર કોન્ટ્રાક્ટરે બૂમો પાડી હોત તો મદદ મળી શકી હોત. વળી વિક્રમે ઈજાના નિશાન પણ ઊંડા ન હતા. લૂંટ્યા બાદ તેણે કોઈને જાણ પણ કરી ન હતી અને બાઇક પર છાણી સાઇડ પર ગયો હતો, ત્યાં અડધો કલાક બેસી બનેવીની દુકાને ગયો હતો અને ત્યાંથી એકલો જ હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં તેણે 2 કલાકની લૂંટ થયાનું કહ્યું હતું. આમ 3 કલાક સુધી પોલીસને જાણ કરવાનું તેને યોગ્ય લાગ્યું ન હતું, જેથી પોલીસે આકરી પૂછપરછ કરતા તે પડી ભાગ્યો હતો અને કબૂલાત કરી હતી. બુટલેગરના જન્મદિનની ઉજવણીમાં ટોળાએ વિસ્તાર માથે લીધો હતો. પોલીસે રોકવાનો પ્રયત્ન કરતા પોલીસને પણ ફરી વળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર બાપોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા મહેશ કુમારે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેઓ ગત 12 તારીખના રાત્રિના 8 વાગ્યાથી બાપોદ પોલીસ મથકની પીસીઆર વાનમાં ફરજ પર હતા. આ દરમિયાન તેઓ વિસ્તારમાં રાત્રિના સમયે પેટ્રોલિંગ કરીને મોડા સુધી ચાલુ રહેતી લારીઓ બંધ કરાવી રહ્યા હતા. રાત્રિના આશરે 12:15 કલાકે તેઓ વાઘોડિયા રોડ પ્રભાતનગર ચાર રસ્તા પાસે પહોંચ્યા હતા, જ્યાં કેટલાક લોકો ટોળું વળીને જાહેરમાં ફટાકડા ફોડીને બૂમાબૂમ કરતા નજરે પડ્યા હતા. જ્યાં રસ્તાની વચ્ચે ટેબલ ગોઠવીને તેમાં શિવમ લખેલી કેક મૂકીને કેક કટિંગ કરીને જન્મદિવસની ઉજવણી કરતા હતા. પોલીસ કમિશનરના જાહેરનામા પ્રમાણે તેઓને વિખરાઈ જવા તેમજ મધ્યરાત્રિએ ઘોંઘાટ નહીં કરવા જણાવતા 20થી 25 વ્યક્તિઓનું ટોળું પીસીઆર વાનને ઘેરી વળ્યું હતું અને પોલીસ કર્મચારીઓને ધમકી આપતા સૂરમાં અપશબ્દોનો મારો ચલાવ્યો હતો. જેમાં જેના જન્મદિવસની ઉજવણી થતી હતી તે યુવક શિવમ કહાર તેમજ અન્ય એક બુટલેગર લાલી કહારની પોલીસે સ્થળ પર જ ઓળખ કરી લીધી હતી. એક તબક્કે પીસીઆર વાનના ડ્રાઈવર સહિત અન્ય બે જવાનોને ટોળાએ ઘેરી લઈને ધમકી આપતા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરીને બાપોદ પોલીસ મથકના અન્ય સ્ટાફ તેમજ પાણીગેટ પોલીસ મથકની મદદ લેવી પડી હતી. પોલીસ કાફલો તાબડતોબ સ્થળ પર પહોંચતા ટોળું નાસી છૂટ્યું હતું. આ ટોળામાંથી જેનો જન્મદિવસ હતો તે શિવમ જતીન કહાર તેમજ લિસ્ટેડ બુટલેગર લાલી કહારની પોલીસે ઓળખ કરી લીધી હતી. જ્યારે બાપોદ પોલીસે શિવમ જતીન કહાર તેમજ બુટલેગર લાલી કહાર સહિત ટોળા વિરુદ્ધ પોલીસની કામગીરીમાં અવરોધ ઊભો કરવા સહિત અન્ય કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી શિવમ કહારની અગાઉ પાસા હેઠળ અટકાયત થયેલી છે, જ્યારે બુટલેગર લાલી કહાર વિરુદ્ધ 7થી 8 જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. બંને ગુનાહિત પ્રવૃત્તિ કરતા તત્વોએ પોલીસ જવાનોને ઘેરીને ધમકી આપતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે. ડભોઈ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ કમોસમી વરસાદ પડ્યો હતો. ગતરોજ સાંજના વડોદરા જિલ્લાના પાદરા, સાવલી, ડેસર, ડભોઈમાં સમી સાંજે કમોસમી વરસાદ પડ્યો હતો. અચાનક જોરદાર પવનથી રોડ પર ધૂળની ડમરીઓ ઉડતા માર્ગ પર નાસભાગ મચી જવા પામી હતી. ખેડૂતોને બાજરી, મકાઈ, ઉનાળુ ડાંગર તથા કેરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ભારે પવન સાથે ડભોઈ પંથકમાં વરસાદ પડ્યો હતો. વેગા, મોટા હબીપુરા, સાદોદ રોડ, થરવાસા ચોકડી સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અસહ્ય ગરમીથી ત્રસ્ત નગર અને તાલુકાના લોકોને આંશિક રાહત મળી હતી. ડભોઈના વસઈ ગામે ઉનાળુ પાકને મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદ પડવાથી ડાંગ અને જુવારનો પાક પલળી ગયો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. 1500 વીઘા જુવારના પાકને નુકસાન થયું હોવાનો અંદાજ છે. 200થી 500 વીઘાના ડાંગ પાકને પણ નુકસાન થયું છે. મોડી સાંજે પડેલા વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી હતી. પાકને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ ખેડૂતોમાં જોવા મળે છે, જેને લઈ ખેડૂતોએ વળતરની માંગ કરી છે.
વસઈ ગામમાંથી નિલેશ પટેલ બોલું છું. અમારા ગામમાં લગભગ 1500થી 2000 વીંગા જુવારનું અને લગભગ 500 વીંગા જેવું ડંગેરનું વાવેતર થયેલું છે, પણ ગઈકાલ રાતે કમોસમી વરસાદને કારણે લોકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. સરકારશ્રીને એક જ નમ્ર વિનંતી કે અમે માલ તો પીલિંગ કારના બેઠા છે, પણ એમની ખરીદીની જે સિસ્ટમ છે એ બહુ સ્લો છે અને ઝડપી નથી, એટલે એ સુધારે અને જલ્દી ને જલ્દી ખેડૂતોનો માલ લિફ્ટ થાય, 24 કલાક કોટા ચલાવે કે ડબલ કોટા કરે અને માલ જલ્દી એમના ગોડાઉનમાં શિફ્ટ થાય એવી વ્યવસ્થા કરે એવી નમ્ર વિનંતી, જેથી કરીને ભવિષ્યમાં આવું નુકસાન ના થાય અને અત્યારે સુધરે તો જલ્દી કોટા ચાલે તો હજુ લોકોનો માલ બહુ બચે.
ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં અમારો ઉનાળુ પાક ડાંગર જે તૈયાર થયેલો ખરામાં પડ્યો અને બધો જ પલળી ગયો છે, તો સરકારને વળતર આપવા માગ કરીએ છીએ. એનું યોગ્ય તપાસ કરે અને એનું વળતર આપે એવી અમારી માગ છે.
હા, અત્યારે વરસાદ પડી રહ્યો છે વસઈ ગામમાં અને લગભગ અમારા ગામની અંદર જુવાર અને ડાંગરનું ઘણું મોટું વાવેતર 1500થી 2000 વીઘા જમીનમાં હશે અને જે અત્યારે સરકારશ્રી એમએસપી પ્રમાણે જે ખરીદી કરી રહી છે એ ખરીદી પ્રમાણે સમયસર ખરીદી ના થવાને કારણે અત્યારે ખેડૂતોનો માલ પલળીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અત્યારે જે અમારું નુકસાન થયું છે એના પેટે એની વળતર ચૂકવે અને એ ખરીદી માટે વ્યવસ્થિત આયોજન કરી અને સરકારશ્રી અમારો માલ વેળાસર ખરીદી શકાય એ રીતનું આયોજન કરે એ અમારી નમ્ર વિનંતી છે.
ગોપી કિશન કલામંચ VADODARA દ્વારા મધર્સ ડે નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કલાનગરી VADODARAના આંગણે ગતરોજ મધર્સ ડે નિમિત્તે વેદના શીર્ષક અંતર્ગત ગોપી કિશન કલામંચ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપી કિશન કલામંચના સ્થાપિત ભારતીબેન વાકાણી છેલ્લા ઘણા વર્ષોથી નૃત્ય, સંગીત, નાટ્યની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. કલાનગરીના ઉભરતા નવોદિત કલાકારોમાં રહેલ કલાને પ્રેક્ષકો સમક્ષ પ્રસ્તુત કરી શકાય તે માટે તેમને મંચ પૂરો પાડે છે. ભારતીબેન વાકાણી એ રાજ્ય અને રાજ્ય બહાર થતી નૃત્ય નાટકની સ્પર્ધાઓમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રસ્તુતિઓ આપી VADODARAને ગૌરવ અપાયું છે. ગતરોજ મધર્સ ડેના અવસરે સયાજીબાગથી પ્લેટેનોરિયમ ખાતે વેદના શીર્ષક હેઠળ એક પાત્રીય અભિનય, નૃત્ય, સંગીત તથા નાટકની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. નયના ચાવલા દ્વારા નૃત્ય વંદના, યશતી ભટ્ટ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. મોટી સંખ્યામાં કલાકારો દ્વારા જુદા જુદા વિષયો સાથે એક પાત્રીય અભિનયની પણ પ્રસ્તુતિ કરી હતી. સાથે જ ગુજરાતી ઓળખ રાસ તેમજ વિવિધ ગીતોની પણ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. દિગ્દર્શન યતીન ત્રિપાઠી દ્વારા દિગ્દર્શિત હિન્દી નાટક સંઘર્ષનું મંચ કરાવ્યું હતું. આ અવસરે ઉપસ્થિત municipal councillor Rupalben Mehta, ladies club જીએસએફસીના રચનાબેન તથા નાગપાલજીએ ભાગ લેનાર કલાકારોને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા તથા સુંદર આયોજનને વખાણ્યું હતું. કલાનગરીના કલા રસિકો દ્વારા દરેક કલાકારોની સુંદર પ્રસ્તુતિ બાદ તાળીઓના ગડગડાટ સાથે કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા.
नमस्कार, मैं भारती वाकाणी, गोपी किशन कला मंच की स्थापक और 25 सालों से मैं ये ग्रुप चला रही हूँ। खाली GUJARAT और VADODARA में नहीं, पूरे ऑल इंडिया में मैं इसका कंपटीशन में सब स्टूडेंट्स को लेके जाती हूँ। हमारे ग्रुप नए कलाकारों को प्लेटफॉर्म देता है। जैसे नौकरी में एक्सपीरियंस लोगों को ही चांस मिलता है, वैसे कलाकार में भी ऐसा ही है। इसीलिए मैं नए कलाकारों को एक प्लेटफॉर्म देती हूँ और फिर उनकी उत्तरोत्तर प्रगति होती है। आज मदर्स डे के अनुरूप हम लोग एक वेदना प्रस्तुत कर रहे हैं। सबको खुला मैदान मिला है अपनी वेदना प्रस्तुत करने का। माँ की वेदना होती है, पति की वेदना होती है, पत्नी की, बहन की, भाई की, स्टूडेंट की। तो यहाँ पूरा मैदान है कि भाई आप अपनी वेदना प्रस्तुत कर सकते हैं। तो बहुत लोगों ने बहुत अच्छे से अपनी वेदना प्रस्तुत की, मैंने खुद ने भी की है। तो और कराओके के ऊपर माँ के अनुरूप गाना भी गाएंगे हम लोग, डांस भी किया है सबने। बहुत अच्छा प्रोग्राम हुआ है। Thank you.
Ektanagar ખાતે ગ્રીલિંગ બેસાડવાની કામગીરીમાં લીધેલ કનેક્શન કાયદેસર કે ગેરકાયદેસર તેવા પ્રશ્નો પ્રજામાં પૂછાઈ રહ્યા છે. એકતાનગરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળા રસ્તા પર હાલમાં લોખંડની ગ્રીલિંગ બેસાડવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ મહત્વની બાબતો એ છે કે આ કામગીરી માટેનું કનેક્શન રસ્તા પરના સ્ટ્રીટ લાઇટ પોલ પરથી લેવામાં આવ્યું છે અને આ કનેક્શન ડાયરેક્ટ લેવામાં આવ્યું છે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. તો હાલમાં લીધેલ આ કનેક્શન કાયદેસર કે ગેરકાયદેસર તે ચર્ચાનો વિષય બન્યો છે. શું વહીવટી તંત્ર આ બાબતે જાગૃત થઈ કામગીરીની તપાસ કરાવશે કે પછી આંખ આડા કાન કરશે? આ બાબતે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે આ કામ સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળાનું છે અને તેઓએ અમને કામ કરવા માટે કહ્યું છે. શું ડીજીવીસીએલ આ બાબતે માહિતીગાર છે ખરું? સંબંધિત તંત્ર એ આ મામલે ગંભીરતા રાખી શું સત્ય છે તે બહાર લાવવું જોઈએ અને જો કંઈક ખોટું થતું હોય તો તેની સામે યોગ્ય પગલાં લેવા જોઈએ. સુરત રહેતા 8 પ્રવાસીઓ પોઈચા નર્મદા નદીમાં ડૂબતા સ્થાનિક તંત્રએ શોધખોળ કામગીરી હાથ ધરી હતી. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ પોઈચા આવ્યા હતા. પોઈચામાં ફરી નર્મદા નદીમાં નહાવા પડતા એક પછી એક કુલ 8 જણા ડૂબ્યા હતા. બચાવ બચાવની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ પાણીમાં કૂદ્યા હતા તથા બચાવ કામગીરી કરી હતી. 3 નાના બાળકો સાથે 8 લોકો ડૂબ્યા હતા. એક યુવાનને સ્થાનિકોએ ડૂબતા આબાદ બચાવ્યો હતો. હજુ 7 લાપતા શોધખોળ શરૂ કરાઈ છે. રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પોઈચા પહોંચી શોધખોળ હાથ ધરી હતી. વડોદરામાં ગતરોજ આવેલ વાવાઝોડામાં 60 વર્ષીય મહિલાના માથે પતરું ઈંટ પડતા મૃત્યુ નીપજ્યું હતું. શહેરમાં કાળઝાળ ગરમીની વચ્ચે મોડી સાંજે વાતાવરણમાં આવેલા અણધાર્યા બદલાવ બાદ 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. તેની સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. તોફાની પવનોને કારણે અનેક સ્થળોએ હોર્ડિંગ્સ અને પતરા ઉડવાની સાથે ઝાડ પડવાના બનાવ પણ ફાયર બ્રિગેડના ચોપડે નોંધાયા હતા. આ સાથે ઠેર ઠેર વૃક્ષો, હોર્ડિંગ્સ, પતરાઓ તથા ઇલેક્ટ્રિક પોલ ધરાશાયી થતા 7 વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડ્યા હતા. વાવાઝોડાના બનાવમાં નવાયાર્ડ ગાંધીનગર વિસ્તારમાં 60 વર્ષીય મહિલાના માથે પતરું તથા ઈંટ પડતા વિમલાબેન જાદવનું મૃત્યુ નીપજ્યું હતું.
મારા મમ્મીનું નામ વિમળાબેન ચતુરભાઈ જાદવ છે. મેં એમનો નાનો છોકરો છું. મેં અલગ રહું છું. મમ્મી, પપ્પા અને બેન અલગ રહે છે. અને ગઈકાલ સાંજે વાવાઝોડું આવ્યું 6-7 વાગ્યાની વચ્ચે, તો મમ્મી મારા દાદીના ઘરે ગયા હતા કંઈ વાતચીત કરવા માટે, અને જે રિટર્ન આવતા હતા તો ત્યારે વાવાઝોડું મારા મમ્મીથી ચોથું મકાન છે ત્યાં પતરું ઉડ્યું અને ઉપરથી ઈંટો પડીને તો મમ્મીને માથામાં વાગ્યું અને ત્યાં જ બ્લડ વધારે નીકળી ગયું અને દવાખાને લઈ જતા હતા તો ત્યાં હોસ્પિટલમાં લઈ જતી એ વખતે કુદરતી આફત છે, તો હવે જે સરકાર કુદરતી આફત તરીકે આપે એ આવે છે એ જ આશા છે. પણ મમ્મીનો જીવ ગયો છે, બીજા કોઈને આવું થાય નહીં ખાલી.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. વોર્ડ નંબર 6ની વિવિધ સોસાયટીઓમાં દૂષિત પાણીની સમસ્યાથી લોકો થયા ત્રાહિમામ. ડેપ્યુટી મેયર તથા સ્થાનિક કાઉન્સિલરે લીધી સ્થળ મુલાકાત. દેવું થઈ જતા લેબર કોન્ટ્રાક્ટરે પોતાને ચાકુ મારી રૂપિયા 9.75 લાખની લૂંટનું તરકટ રચ્યું. પોલીસે લેબર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. બુટલેગરોના જન્મદિવસની ઉજવણીમાં ટોળાએ વિસ્તાર માથે લીધો. પોલીસે રોકવાનો પ્રયત્ન કરતા પીસીબી વેનનો ઘેરાવો કરી પોલીસને ધમકી, થાય તે કરી લો, પોલીસ કાર્યવાહી હાથ ધરી હતી. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.